હેલો એવરીવન, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો બપોરનો ટાઈમ થઈ ગયો છે અને હું તપું છું ચૂલા નજીક. જો તમારું જમવાનું બને છે અને આજે સવારથી બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો મેં, કેમ કે મારી આસ્થા બીમાર પડી ગઈ છે અને થોડો તાપ પચી ગયો છે, એટલે તો એને વોમિટ થાય છે, એટલે એને દવા પીવડાવીને સુવડાવી છે. પછી મેં કીધું અત્યારે થોડો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને ઉપર અવાજ આવે છે, ભીત તોડે છે. જે ભીત તોડવાની હતી તે આજે તોડી નાખી છે અને પછી પ્લાસ્ટર કરશે એવું કહે છે. તો બાકડા મારા વઘાર દીધા છે મેં, એટલે બની જાય એટલે પછી રોટલા કરી દઉં ફટોફટ, કેમ કે ટાઈમ જ થવા આવ્યો છે એટલા માટે. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો રોટલા મારા બની ગયા છે અને બનતા બનતા એક એક વાગવા વાગી જ ગયા હશે લાગે. તો ચાલો હવે જમાડી દઉં. મારું બીમાર છોકરું જાગી ગયું છે અને એવું જ કર્યા કરે. જો જો, કેવું કરે આસ્થા, કેવું કરે, કેવું રડે આસ્થા? હારું, બધાને જય માતાજી કહી દો. જય માતાજી. મેં બીમાર પડી ગઈ એવું કે કહી દે. મેં બીમાર પડીને દવા હો પી લીધી એવું કે. તો અમે છે ને પાછળ બેઠા છે ને ખતરનાક એવી ગરમી આવે છે, તો આસ્થા માટે મેગી ચડાવી છે. બીજું બધું ખાતી નહીં તો જઈ તઈ મેગી ખાય તો એ જ ખવડાવું છું. હમ ને અનહેલ્ધી ખાવાનું, અનહેલ્ધી ખાવાનું. હેલ્ધી તો કંઈ ખાતી નહીં. કેળું ખાની, કેળું, એપલ ખાની, એપલ, સફરજન ખાની. અને આ ચડ્ડો ક્યાં ભીનો કર્યો? નહીં કર્યો? હા, નહીં કર્યો. ઓકે, બાય બોલી દો બધા. Bye bye, see you. સાંજના છ સાડા છ જેવા વાગી ગયા છે એન્ડ જો કંઈ ન્યૂ ન્યૂ દેખાતું હશે તમને તો જો, તો આ રીતના હોલ હશે. જો અત્યારે તો કંઈ ખબર ના પડે, પણ અહીંયા છે ને આ ટાઈપની દીવાર બનશે, એટલે કે આ આ છે ને એવી પણ થોડી ઊંચી બનાવી છે છોકરાની સેફ્ટીના લીધે. તો અરે હોલ બનશે તો આ ભીત તોડવાની બાકી હતી, એ ફાઇનલી તૂટી ગઈ છે. આજે આ કામ કરતા હતા આખો દિવસ. અને પેલા ઘરે ગેટ મૂકવાનો બાકી હતો, દાદીને ત્યાં તે મૂકતા હતા. તમને મેં બતાવું, જો ત્યાં દેખાય છે ગેટ સામે. તો મમ્મી ગુસ્સે છે, કેમ કે ગેટ છે ને બહુ જ નીચો છે, એટલે નીચો એટલે કે મારે કરતાં પણ નીચો છે. તો પપ્પાએ ખબર નહીં કઈ રીતે ઓર્ડર આપ્યો હતો, તો બહુ જ નીચો બન્યો છે. તો મમ્મી કહે કે બોલાવો અને ફરીથી બનાવો, તો મમ્મી ગુસ્સે થઈ ગયા હતા આજે પપ્પા પર. એન્ડ આવતીકાલે છે ને આ બધું સાફ કરાવવાનું છે, તો વરસાદ આવે એમ પહેલાં એકદમ ચોખ્ખું કરાવવાનું છે. તો હવે એક ને બે બે રૂમ બાકી છે પ્લાસ્ટર કરવામાં. તો જીજા લોકો એવું કહે છે કે બે રૂમ પ્લાસ્ટર કરીએ અને ઉપર પછી બનાવી આપીશું, કેમ કે બીજે પણ એમને કામ લીધું છે એટલે બધે થોડું થોડું કરી આપવું પડે. એન્ડ આવતીકાલે ઈંટો ચડાવવાની છે ઉપર અને રેતી કપચી ચડાવવાની છે. તો હું છે નીચે બધું સાફ કરતી હતી, આ તોડ્યું ને તો આખું ઘર ધૂળ ધૂળ થઈ ગયું છે. તો કચરો તો હું વાળી આવી છું અને પાણી આવતું એટલે પાણી ભર્યું. હવે હું જાઉં નીચે પોતું કરવા માટે. તો પોતું કરવું જરૂરી છે, કેમ કે છે ને ચપ્પલ વગર પગ ના મુકાય એવું છે, નીચે બધું સિમેન્ટ સિમેન્ટ લાગે છે એટલા માટે. તો ચાલો, કામ થોડું વધારે છે એટલે આજે બ્લોગ પણ બહુ ખાસ નહીં બનાવ્યો મેં. તો આ બધું હટાવવાનું છે, પણ એ તો મમ્મી મજૂર કરશે એટલે હટાવી દેશે. તો આસ્થાને જેમ તેમ કરીને પટાવી છે, એની દીદી જોડે મોકલેલી છે રમવા બાના ઘરે. તો ખબર નહીં એને શું થયું છે. તો મમ્મી લોકો એવું કહે છે કે તે દિવસ પગથિયા પરથી પડી ગઈ હતી નીચે, એટલે એને કમરમાં વાગ્યું હશે એવું કહે છે, એટલે પછી રહેતી નહીં. તો અમારે છે દાદી ગામમાં, તો એ તેલથી માલિશ કરી આપે. તો હવે આવતીકાલે જઈ દેખીએ, મારા હસબન્ડ ફ્રી હોય તો, ના ફ્રી હોય તો પપ્પા જોડે જઈશ, પણ જવું તો પડશે જ, કેમ કે આખો દિવસ મને શાંતિથી બેસવા નહીં દીધી, બસ રડ્યા જ કરે રડ્યા જ કરે, થોડુંક રમીને રડવાનું ચાલુ. રાત પણ મારી એવી જ જાય છે, તો કામ પણ કરવાનું, રાતનો ઉજાગરો પણ, એટલે પછી મારું શરીર બધું <laughs> બગડી જાય છે. તો ચાલો કંઈ નહીં, પહેલાં પોતું કરી દઉં, પછી ભાત બનાવી દઉં. સવારના બાકડા છે તે જ ચલવી લેવાના છે આજે તો. તો ચાલો પછી છેલ્લે નાહી કાઢું એટલે ફ્રેશ થઈ જાઉં. તો આટલું કંઈ કામ હતું. અને પાછળ પણ ગેટ બેસી ગયો છે, એટલે કે બેસાડી દીધો છે, એ હું તમને પછી બતાવીશ. પહેલાં હું મારું ઘરનું કામ બતાવી દઉં. ચાલો ગાઈસ, રાતના સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું પણ થઈ ગયું છે, છોકરા પણ ઊંઘી ગયા છે. હવે હું જ ઊંઘી જાઉં. તો મારા અવાજથી મારી આસ્થા જાગી ગઈ છે. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઉં. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.